ખાદ્યતેલના ભાવમાં વીસ રૂપિયા સુધીનો ઘટાડો. તેલીબિયાની નવી આવક શરૂ થતા ભાવમાં ઘટાડો થયો. સિંગ તેલ, કપાસિયા તેલ અને પામોલીનના ભાવ ઘટ્યા. સિંગ તેલમાં રૂપિયા પંદર તો કપાસિયામાં ડબ્બે વીસ રૂપિયા ઘટ્યા. પામોલીનના તેલમાં ડબ્બે દસ રૂપિયાનો ઘટાડો થયો. આ વર્ષે મગફળીની બમ્પર આવક થયાનું અનુમાન છે. સૌરાષ્ટ્રના યાર્ડમાં મગફળીની આવક શરૂ થઈ ચૂકી છે, ત્યારે સિંગ તેલના ડબ્બાનો ભાવ બે હજાર ત્રણસો દસથી બે હજાર ત્રણસો સાહીઠની વચ્ચે છે. ખાદ્યતેલના ભાવમાં વીસ રૂપિયા સુધીનો ઘટાડો. તેલીબિયાની નવી આવક શરૂ થતા ભાવમાં ઘટાડો થયો. સિંગ તેલ, કપાસિયા તેલ અને પામોલીનના ભાવ ઘટ્યા. સિંગ તેલમાં રૂપિયા પંદર તો કપાસિયામાં ડબ્બે વીસ રૂપિયા ઘટ્યા. પામોલીનના તેલમાં ડબ્બે દસ રૂપિયાનો ઘટાડો થયો. આ વર્ષે મગફળીની બમ્પર આવક થયાનું અનુમાન છે. સૌરાષ્ટ્રના યાર્ડમાં મગફળીની આવક શરૂ થઈ ચૂકી છે, ત્યારે સિંગ તેલના ડબ્બાનો ભાવ બે હજાર ત્રણસો દસથી બે હજાર ત્રણસો સાહીઠની વચ્ચે છે.